Ishwar_ni_khoj બાબતે ભાગ 2, જેની અંદર Ishwar તમને ચાહે છે. યહોવાએ દૂર દેશમાં મને દર્શન દઈને કહ્યું કે હા, મેં તારા પર અખંડ પ્રીતિ રાખી છે, તે માટે મેં તારા પર કૃપા રાખીને તને મારી તરફ ખેંચી છે. કેમ કે જે ઈરાદા હું તમારા વિશે રાખું છું તેઓને હું જાણું છું, એવું યહોવા કહે છે. એ ઈરાદા ભવિષ્યમાં તમને આશા આપવા માટે, વિપત્તિ લાગતા મહી પણ શાંતિને લાગતા છે. યહોવા કહે છે કે મેં તમારા પર પ્રીતિ રાખી છે. જેમ બાપ પોતાના છોકરા પર દયાળુ છે, તેમ યહોવા પોતાના ભક્તો પર દયાળુ છે. જુઓ, મને શાંતિ મળે તે માટે અતિ શોક થયો હતો. તે પ્રીતિથી મારો જીવ વિનાશના ખાડામાંથી બહાર કાઢ્યો છે. તે મારા સર્વ પાપ તારી પીઠ પાછળ નાખી દીધા છે. દેવનો જે પ્રેમ આપણા પ્રત્યે છે તે આપણે જાણીએ છીએ અને આપણે તે પર વિશ્વાસ કર્યો છે. આપણે પ્રેમ રાખીએ છીએ કેમ કે પ્રથમ તેણે આપણા પર પ્રેમ રાખ્યો છે. તારો દેવ યહોવા તારામાં છે, તે સમર્થ તારક છે, તે તારે માટે બહુ હરખાશે. તે તારા પરની તેની પ્રીતિમાં શાંત રહેશે. તે ગાતા ગાતા તારે માટે હર્ષ કરશે. હે દેવ, તારી કૃપા કેવી અમૂલ્ય છે! હે દેવ, તારી કૃપા કેવી અમૂલ્ય છે! હે દેવ, તારી કૃપા કેવી અમૂલ્ય છે! આજે આપણે Ishwar તમને ચાહે છે તેનું સંક્ષિપ્તનું વાંચન, અધ્યયન કર્યું. આવનાર ભાગમાં જાણીશું જીવનમાં સૌથી મોટી બાબત ઈશ્વરને ઓળખવો તે છે. જીવનમાં સૌથી મોટી બાબત ઈશ્વરને ઓળખવો તે છે. હે પ્રભુ.